સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી સહિતના તાલુકામાં ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર કાર્બોસેલ સહિત ખનિજ સંપત્તિનું ખનન અને વહન થતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે મૂળી તાલુકાના ખાખરાળા ગામની સીમમાં ગેરકાયદેસર ખનીજ ભરેલા લોડર કુવામાં ખાબકતા ચાલકનું મોત નીપજ્યું હતું. મૂળી તાલુકાના ખાખરાળા ખાણ દુર્ઘટનામાં 40 કલાક બાદ ખાણમાં ખાબકેલા યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. તંત્રને સફળતા મળી છે. સ્કુબા ડ્રાઈવની મદદથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. લોડર મશીન રિવર્સ લેતા સમયે આ દુર્ઘટના બની હતી. મળતા અહેવાલ પ્રમાણે ખાણ 180 ફૂટ અંદરથી યુવકનો મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. આ ખાણમાં 40 ફૂટ સુધી પાણી ભરાયેલું હતું. ભારે જહેમત બાદ યુવાનનો મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો હતો. મૂળીના ખાખરાળા ગામની સીમમાં ગેરકાયદેસર કાર્બોસેલના કુવામાં લોડર સાથે ચાલક ખાબકતા ચાલકનું મોત નીપજ્યું હતું. પરંતુ ખાણની અંદર લોડર નીચે મૃતકની લાશ ફસાઈ ગઈ હોવાથી તંત્ર દ્વારા બહાર કાઢવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બનાવના 24 કલાક બાદ પણ મૃતકની લાશને rajkot ફાયર ફાઇટર ટીમ દ્વારા ક્રેનની મદદથી બહાર કાઢવાની તજવીજ શરૂ રાખવામાં આવી હતી. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે સંવાદદાતા જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર મયુર. શ્રી મયુર, ખાખરાળા ગામમાં બનેલી આ દુર્ઘટના અંગે સ્થાનિક તંત્રની તરફ પ્રથમ કાર્યવાહી શું રહી હતી?
ચોક્કસ પ્રેરણાજી, આપણે વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાની, જે સુરેન્દ્રનગર જિલ્લાની જે કાર્બોટાઇટ બ્લેક પથ્થર કે કોલસા આપણે જે કહેતા હોય, કોલસા બહુ મોટી પ્રમાણમાં વર્ષોથી ગેરકાયદે પ્રવૃત્તિથી નીકાળવામાં આવતા હોય છે. જ્યારે કોઈ પણ કંઈ આવો અકસ્માત બને ત્યારે વારંવાર અત્યાર સુધીમાં સેંકડો લોકોનું મોત થતું હોય છે. પણ આ એક અલગ ટાઈપનો બનાવ બન્યો હતો કે આખો આખો એનું વાહન જ લઈને અંદર કૂવામાં ખાબકે છે. અને જે આપણે કહી શકીએ કે આપણા તંત્ર પાસે તમામ વસ્તુઓ જે હોય છે કે જેને બચાવ કામગીરીમાં કામ આવે, પણ આમાં જોઈએ તો rajkot તેમજ આજુબાજુના ગામોમાંથી, જિલ્લાઓમાંથી પણ બોલાવી અને એને કાઢવા જીવિત માણસ પડી ગયો હતો. અને જ્યારે કાઢવામાં આવ્યો ત્યારે આટલી 35-36 કલાક બાદ પણ એ આખરે એની ડેડ બોડી જ કાઢવામાં આવી. અને હાલ અત્યારે આપણે વાત કરીએ તો જે ટીમ દ્વારા કાઢી અને જે અત્યારે હાલ પીએમ અર્થે ડેડ બોડી મોકલી અને આગળની કાર્યવાહી કરી રહ્યા. જી.
જી મયુર, આ ઘટનાને લઈને કોઈ જવાબદાર સામે કાર્યવાહી થઈ છે કે નહીં?
હાલ તો આપણે આખો બનાવ જ જોઈએ તો ગેરકાયદેસરનો બનાવ છે. એના ઉપર મૃતક સામે તેમજ જે વાહન જે છે એના સામે પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે તેમ છે, કારણ કે આખી પ્રવૃત્તિ છે એ ગેરકાયદેસર ચાલતી હોય છે. અને પોલીસ તેમજ ખાણ ખનીજ અધિકારી તેમજ આપણે જોતા હોય છે કે હમણાંથી જે ડેપ્યુટી કલેક્ટર જે આવ્યા છે મકવાણા સાહેબ, એ વારંવાર જિલ્લામાં અને આજુબાજુના વિસ્તારોમાં રેડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરે છે. અને એ પણ હું આપને જણાવી દઉં જે આની અંદર કરોડો રૂપિયા જે સરકારનો જે ટેક્સ ચોરી થતો હોય છે, કરોડો અરબો રૂપિયા, એમાં પણ હમણાં આપણે વાત કરી તો આ મકવાણા સાહેબ દ્વારા હું માનું કે લગભગ દસક કરોડ રૂપિયાની નોટિસો આપી અને સરકારમાં પૈસા જમા કરવા માટે પણ અલગ અલગ ખાણ વિસ્તારના, અને વાત કરીએ તો આ વિસ્તાર રહ્યો એ 60 કિલોમીટર ઓરસ ચોરસમાં આવેલો. જી પીણા.